કરજણના બામણગામ ઉપર ભયંકર અકસ્માત. યુવક શુભ પ્રસંગે જઈને પાછા વળતા કાર ભરખી ગયો. પરિવારમાં શોકની લાગણી વર્તાઈ. કોઈ અજાણ્યા વાહને બાઇક ચાલકને ટક્કર મારતા માથું કચડાઈ ગયું હતું. સૂત્રોની મળતી માહિતી મુજબ જાણવા મળ્યું છે કે યુવક કરજણ તાલુકાના બોરથારા ગામનો છે અને તેનું નામ રાજેશ વસાવા, ઉંમર વર્ષ 38 વર્ષ. તે ઘરેથી કોઈ જગ્યાએ શુભ પ્રસંગે જઈને આવતા વડોદરાથી ભરૂચ તરફના ટ્રેક ઉપર ગોજારો અકસ્માત નડ્યો. ઘટનાની જાણ થતાં કરજણ પોલીસ તેમજ હાઈવે ઓથોરિટીની એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી જઈ યુવકની ડેડ બોડી કરજણ સામૂહિક હોસ્પિટલ ખાતે ખસેડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.